આજે આપણે જે ગિફ્ટ લેવાની હતી ભાઈબંધ માટે કપડાની, તો એ લઈ લીધી છે અને હવે બુલેટ લઈને. તો ફેમિલી જો દવા લઈ લીધી હતી ને એક ભાઈબંધને ગિફ્ટમાં કપડાં દેવાના હતા મતલબ. તો ફેમિલી જો દવા લેવા છે મેડિકલથી, દવા લઈને પછી હવે નીકળી મળી થોડી વાર રહીને, તો દવા બાકી છે લઈ લઈ. હેલો ટુ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો પહેલાં તો તમને બધાને ગુડ આફ્ટરનૂન અને welcome to my new blog. ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો જો અત્યારે અહીંયા કામ શરૂ હતું એટલે જોવા આવ્યો તો પ્લેટો મારી દીધી છે અત્યારમાં. અને જો અહીંયા માલ બનાવ્યો લાગે અહીંયા, હું તો જ્યાં આવ્યો જ છું હજી. તો બુલેટ સામું પડ્યું છે. આજે 1 વાગે આવી ગયો છું કારણ કે મારે બહાર જવું છે એટલે. તો અહીં માલ બનાવેલો છે અને જે બીમ ભર્યા હતા ને ચારે, તો એને નવી આ પ્લેટો મારીને બીજું પાછું ઉપર મારવાનું હતું એવું કંઈક હતું એટલે. તો એ ગયા છે વગેરે જમવા. મને કે આવો, હું કીધું આવું પહેલાં જોઈએ આવું શું કર્યું તમે બધા એમ. તો જોવા આવ્યો હતો અને પછી ઈંટું એવી હતી, ઈંટું થઈ ગઈ, વેકરો ગયો વેકરો આવ્યો, એ બધું થયું છે. અને મેં કીધું કાંઈ નહીં, ઉપર આંટો મારતો ને પછી જોતો ને 1 વાગી ગયો છે. તો જમી લો ને પછી આજે જવું છે બહાર, એટલે કદાચ તો મોવા જવાનો પ્લાન છે એવો, તો મોવા જતો અને પછી પાછા મળી. તો ફેમિલી બિના આપણે બ્લોગમાં જો પવન આવે છે બહુ જાજો એટલે અવાજ કદાચ નહીં આવે. તો આપણી ચેનલ પર જે ન આવે તો ચેનલને સપોર્ટ કરતા રહેજો. કાંઈ નહીં, એટલે ખાઈ લઈ પછી જઈ પાછા આપણે મોવા, અથવા પહેલાં દુકાને પછી ત્યાંથી મોવા. તો ફેમિલી જો હવે જવું છે મોવા અને અત્યારે જમી લીધું છે ને 1:20 થઈ ગઈ છે. તો મેં કીધું કાંઈ નહીં બ્લોગ બનાવતો જાઓ ને પછી જઈ. તો બુલેટ જો પડ્યું છે તડકાનો વરાપ છે અત્યારે સારી, તો વાંધો નથી એવું છે ને આવું કંઈક વાતાવરણ છે એટલે જવું છે, નકર તો વરસાદમાં કંઈ મજા આવે એવું છે ને. પહેલાં દુકાને જવું, ત્યાંથી લેતા જવું ને પછી જઈ. તો આપણે આઈડી છપાવી હતી, તમે જોઈ લેશે આગળના વિડીયોમાં. તો હમણાં બીજી વાર છપાવી હતી, પહેલાં એક વાર વચ્ચેથી છે ને અહીંયા નીકળી ગઈ હતી, આ ફરી વાર પાછી કઢાવી છે. તો કાંઈ નહીં ફેમિલી બન્યા રહેજો બ્લોગમાં ને આપણે જઈએ ને પાછા જોઈએ કેટલી વાર લાગે કેટલી નહીં એમ, તો જોઈ રાખજો. તો ફેમિલી જો દુકાન આવી ગયો તો જે વસ્તુ લેવાની છે લઈ લેવું અને પછી નીકળે તો લઈ લીધી છે, પણ હવે ખાલી લાઇટ બંધ કરવાની છે. લાઇટ બંધ કરી દઈ અને આપણે પાછા આપણા આપણા ટાઈમે હતા રહી. તો ફેમિલી જો તાળો પડ્યું છે, તાળો બાળો મારી દઈ અને પછી પાછા નીકળીએ ફટાફટ ને પાછા શું કહેવાય 4 વાગ્યા પહેલાં આવી આવવાનું છે એટલે. તો જો ગાડીમાં લાઇટ શરૂ છે, મેં બંધ નથી કર્યું કારણ કે મારે જવું છે એટલે મોડું થાય એટલે. તો જો હવે તાળો બાળો મારી દીધું છે અને બુલેટ લઈને હવે નીકળી લઈએ. અને આજે વહેલા જમવા આવી ગયો હતો, નકર તો મોડો થઈ જાય ડેઈલી, પણ આજે વહેલા આવી ગયો હતો. તો કંઈ નહીં હવે ફેમિલી જો ફટાફટ જાય, વરસાદ વરસાદ આવે અંધારી પહેલાં ને પાછા ફટાફટ આવી. જો પાછી એક વસ્તુ ભૂલાઈ ગઈ છે તો પાછો દરવાજો ખોલવો પડશે ને પછી નીકળીએ આપણે મોવા.
તો ફેમિલી હવે જો ફાઇનલી દવાખાનેથી નીકળી ગયા છીએ ને જે દાંત દુખતો હતો એટલા માટે આવ્યા હતા, પણ દાંતનું શું કહેવાય સિમેન્ટ પૂરવાની હતી તો સિમેન્ટ પૂરી દીધી છે એટલે વાર લાગી. પણ ઇન્જેક્શન માર્યું છે ને હરીસન એટલે થોડુંક બળે છે એવું લાગે, મતલબ હોજી ગયું એવું લાગે છે ફેમિલી. તો કાંઈ નહીં, પેલા ગાડી પડી ત્યાં ગાડીએ જઈને હજી દવા લેવાની છે મેડિકલથી, તો મેડિકલથી દવા લઈને પછી નીકળી. તો ફેમિલી જો દવા લેવા છે મેડિકલથી, દવા લઈને પછી હવે નીકળી મળી થોડી વાર રહીને તો દવા બાકી છે લઈ લઈ. હેલો. તો ફેમિલી જો દવા લઈ લીધી હતી ને એક ભાઈ બંને ગિફ્ટમાં કપડાં દેવાના હતા, મતલબ બર્થડે આવે છે એટલા માટે, તો ગિફ્ટ લેવામાં લઈ લીધી છે ગિફ્ટ અને ગિફ્ટમાં કપડાં લીધા છે. અને જો બુલેટ અહીં પડ્યું હતું, મેં કીધું છે ને આ ઓલા પણ તડકે મૂકીને કરતાં સાંયે મૂકી દો. અને દવા લેવાની હતી, દવા લઈ લીધી હતી, બસ એટલું કામ હતું. ને હવે મોવાથી નીકળો તો આ દવા લેવા હતા ને રિપોર્ટ કરવાની મતલબ એમાં નહોતો, મેં દાંતમાં છે ને મારા દાંત દુખતો હતો એટલે હોજી ગયો હતો એટલા માટે, તો થોડુંક દાંત મતલબ ઓલા કરવાનું તો સિમેન્ટ પુરવાની હતી એવું છે, તો એ કામ કરાવી નાખ્યું છે. બસ થોડું ઘણું કામ હતું જે થઈ ગયું ને હવે પાછું નીકળવું છે ફેમિલી. તો જો આવી રીતની કંઈક અમારા મહુવાની બજાર છે ને આજે આપણે જે ગિફ્ટ લેવાની હતી ભાઈબંધ માટે કપડાની તો એ લઈ લીધી છે. અને હવે બુલેટ લઈને આપણે નીકળીએ ડાયરેક્ટ ઘરે ફેમિલી. તો બન્યા રહેજો આપણો બ્લોગ અને આપણે ચેનલ પર જે ખાસ કરીને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો, બેલ આઇકનને પ્રેસ કરજો ફેમિલી અને સપોર્ટ કરજો. તો કાંઈ નહીં, મળીએ થોડી વાર રહીને. તો ફેમિલી જો અત્યારે આવી ગયા હતા અને શું કહેવાય દુકાને ગયો હતો, દુકાને પછી પાણીની બોટલ લેતો આવ્યો અને પછી અત્યારે આવી ગયો છું ફેમિલી. ને હવે જઈશ ઘરે ને શું કહેવાય ગાડી મૂકી દીધી રસ્તા વસા રોડ ઉપર એવું છે. ને હવે જઈશ ઘરે અને પછી હમણાં આગળ પાછા ધાબા ઉપર જઈએ આંટો મારવા. તો ફેમિલી શું કહેવાય ઘરે જતા આવી, શું કહેવાય નહીં, ઘરે જઈને પછી ચા કોફી પી લઈ, પછી ઘડીક ધાબા ઉપર જઈ અને પછી નીકળીએ આપણે દુકાને ફેમિલી. અને મોઢે ઓલું છે એટલે થોડુંક દુખે છે એવું છે ફેમિલી, દવા તો આપે છે એ પી. તો ફેમિલી જો ઘરે ગયો તો પણ મમ્મી નહોતા કાંઈ એટલે ચા કોફી કાંઈ નથી પીધી. હું 6 વાગે આવી જાય ત્યારે પાછા 6 વાગે પીશું એવું છે. અને આ દાંત દુખે છે કે એટલે મેં એણે એટલે મતલબ છે ને દાંતનું ઓપરેશન કર્યું અડધી કલાક, તમે જોયું ને આગળમાં કેવું કર્યું મેં તમને બતાવ્યું, જોઈ લેજો તમે એમાં. એના પછી કંઈક અંદર સ્ક્રીન નાખ્યા, હોલ પાડવાના અંદર, પછી સિમેન્ટ પૂરી એવું બધું કર્યું એક દાંત, અને બહુ એટલે બહુ પછી દુખતું થયું એવું છે. અને મેં તમને આગળ જોઈજો એમાં છે જ તે કઈ રીતે ઓપરેશન કર્યું તો અડધી કલાક મને તો એમ કંઈક થવા માંડ્યું કે નહીં કેવું દુખતું હતું બહુ એટલે બહુ. આવી ખબર હોય તો હું ન કરાવું, પણ કરાવવું પડે એવું ફરજિયાત હતું. તો કાંઈ નહીં, પાણીની બોટલ જો ભરીને લેતો આવ્યો છે અને ગાડી પડી છે સામે. અને અત્યારે તો છે નહીં એટલે કાંઈ ચા કોફી કંઈ થાય નહીં, ઘરે કોઈ છે નહીં એટલે તો 6 વાગે આવશે તો પાછો 6 વાગે આવીશ. તો અત્યારે અમે 4:30 થઈ ગયા છે, મોવા એટલે મોડું થઈ ગયું છે. અને ભાઈ બને આપણને બર્થડેમાં કપડાં આપ્યા હતા, તો હું એને આપણે કપડાં આપી તો એના માટે કપડાં લેતો આવ્યો હતો બરોબર. અને હવે નહીં નીકળી દુકાને, 6 વાગે પછી આવશું. તો ફેમિલી જો અત્યારે વાગી ગયા હતા 6 ને હું ને મીતુભાઈ ગયા હતા મસાલો લેવા, કારણ કે સાંજે છે પ્રોગ્રામ. મસાલો બધે તો ભાઈ ક્યાં ગયો?
આલ્યો આલ્યો આલ્યો.
જો ફેમિલી મસાલો લેવા ગયા હતા શરૂમાં. હાલો પકડી રાખતો ભાઈ તું આ બાજુ આમ બતાય એમ બસ એવી રીતે વાહ. તો ફેમિલી કાંઈ નહીં, હવે જો ફટાફટ પહોંચી જઈ અને પાછું શું છે મોડું થઈ ગયું છે અને જો અત્યારે મારા મમ્મી આવી ગયા ઘરે, તો ચા કોફી બાકી છે તો પી આવીએ અને પછી પાછા જઈએ દુકાને. અને સાંજે છે પ્રોગ્રામ, તો ફેમિલી બના રહેજો આપણા બ્લોગમાં. તો ફેમિલી હવે જો અત્યારે વાગી ગયા છે 10 અને આજે પ્રોગ્રામમાં જવાનું છે, એટલે તમને બતાવ્યું હતું ને આગળ કે આપણે મસાલો લેવા ગયા હતા, તો બહારથી મસાલો લેવા હતા ને આજે અમારે છે પ્રોગ્રામ, પણ સરપ્રાઈઝ છે, પણ તોય કહી દો એકવાર તમે જોયું તો પંજાબી દહીંની તિખારી છે, બીજું કાંઈ નથી. જો કે આજે દાંતનું ઓપરેશન કરાવ્યું છે, પણ તોય મેં ફોન કર્યો હતો ડૉક્ટરને, મેં તો ખાવામાં વાંધો ન હતો, કાંઈ વાંધો નહીં, તમે ખાઈ લેવું છે. તો કાંઈ નહીં, બહુ મોડું થાય ફેમિલી, બ્લોગ મારે લાંબો નથી કરવાનો, મારે જવાનું છે પ્રોગ્રામ, પછી વીડિયો અપલોડ કરવામાં બહુ પ્રોબ્લેમ પડશે એવું છે. તો ફેમિલી કંઈ નહીં, બ્લોગ આપણે પૂરો છે કરવો છે, તો આપણે ચેનલ પર ખાસ કરીને જે નવા આવ્યા છે, ખાસ કરીને સપોર્ટ કરજો, મતલબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વીડિયો લાઈક કરજો. તો બસ અત્યારે એટલું, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો જય શ્રી રામ બધાને.